બુડા અત્યારમાં બંધ થઈ જાય, એને નાખી દે ને. બાણે દેવા જવાનું. અત્યારમાં કાંસલેટ કૂટી
એટલે એમાં ગરમી પડે, રહેવા દે.
તરસી થઈ ગઈ છે. આમાં કોરી ખખડે હે, એમાં કાંઈ નથી.
ટીપુની આ પહોંચી એટલે સારું કહેવાય.
પેટ્રોલ વગરના ગાડા હે, તરસી થઈ જાય. એનો પ્લગ ને ઓલો વાયર બધા ભાણા. એટલે તારો ડો સતરંગી સારું લે. બાંધે ઓલી પલક ટોટે જાય, નાખી દીજે. ભાણો ભા ઘાસ લેટ નામે હે, ઘાસ લેટ ખૂટે રહ્યું. ફૂલ કરી દે ને ઓલાને કઈ. એટલે પણ એ ભણા એમ કેમ કરે? મને સા ને હેઠું વેરે. ના ના. તો મિત્રો, આજ ભાણુભાઈએ બીજાની ગાડી લીધી છે સર્વિસ કરવા. જો બીજાની ગાડી લઈને નીકળી ગયા. ઘાસ લેતા નતું, ઘાસ લેટ અત્યારમાં નમાયું. ઘાસ લેટ નમાવવું પડ્યું ને, ઘાસ લેટ ફૂટાઈ ગયું હતું, ઘાસ લેટ નમાયું. હવે બે નીકળી ગયા દુકાને, બાઈક કીધા દુકાને. તો મિત્રો, બપોરના 2 વાગી ગયા અને જમી પણ લીધું અને હવે જવું છે ગામમાં, કારણ કે વસ્તુ લાવવાની છે. સર્વોની 2-3 ડોલ છે ને એક 90 નંબરની ડોલ છે. તો દુકાને લેવા જવાનું છે. ફોન આવી ગયો, તમારી વસ્તુ આવી ગઈ, લઈ જાઓ. તો જરા ગાડું કરતો જાવ, પછી લઈ આવીએ, કારણ કે બીજી એક દુકાને કોઈ છે નહીં, તો બધી બંધ છે. નકર તો એવડા એને કહે ઘડીક ધ્યાન રાખો, હું આવું છું. બંધ કરતા જ આવી જાય સીધા ડોલ લેવા. હસા એ હબ તાળું કમ્પ્લીટ વાંચી દીધું. ઉપડી આપણે ગાડી લઈને તીતી ઘોડો. કિતના હે રે પેટ્રોલ? બસ ખૂટાઈ રહ્યો છે, સડ્યા જાય બિચારો. તો જાવી સીધા દુકાને.
ઓઇલની ડોલું લેતો, ચાર ડોલું છે, પણ હવે કેમ લાવી ફાઇલ નહીં પૂછતી. એક તો છે 20 લીટરની અને ત્રણ છે 3.5 લીટર, 7.5 લીટરની ત્રણ. ઓઇલ ઝાઝું થઈ જાય છે. હવે બે, એક, બે, ત્રણ, એક ખોળા બોળામાં રહી જાય છે કે વાંહે મૂકી દઈશું. તો જઈએ અહીંયા ગામમાં અને તડકો જોરદાર છે જો. અને આ ક્રેન, તડકો જોરદાર લાગે છે. તો તડકામાં લેવા જવું છે, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ લઈ આવી, પાછા આવીએ પછી બતાવું તમને ડોલું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. તો મિત્રો જુઓ, એક, બે, ત્રણ ને ચાર, આ રીતે ડોલ લાવ્યો જો. આ તો હાવ છૂટી જ પડી છે જો, રોદો આવે એટલે પડી જાય જો. તો આપણે ડોલ ઉતારી લેવી. પહેલાં દુકાન ખોલી નાખી, પછી ડોલ ઉતારી નિરાંતે. ક્યાં જાય છે? જો પંખો ચાલુ છે. ડોલું અહીં કમ્પ્લીટ મૂકી દીધી અને પંખો જો અંદર ચાલુ રહી ગયો. કાંઈ વાંધો નહીં, ઘડીક ચાલુ રહી એમાં કાંઈ થઈ ન જાય. સર્વોનો નવો સ્ટોક આવી ગયો. જો એક, બે, ત્રણ સર્વો, કેસ્ટ્રોલ, 90 નંબર ઓઇલ અને આ ત્રણે ખાલી ડોલું છે, પાણી ભરવા માટે રાખી છે. તો હવે અહીંયા જગ્યા પછી કરવી જોઈશે થોડીક, તો થોડીક જગ્યા કરી લો. CRB plus Castrol, CRB plus Castrol. તો હું થોડીક જગ્યા કરી નાખું એમ કઈ એવી, એટલે બધાને દેખાય કે ઓઇલ પીડ્યું છે. તો હાલો હું મૂકી દઉં, ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન ઓન કરી દો. આપણે ત્યાં સુધી બધી ડોલું મૂકી દેવી, પછી પાછું તમને બતાવું કઈ રીતે ગોઠવી છે, કારણ કે બધાને દેખાય, રોડે હાલ્યા જાય એને દેખાય. તો ડોલું ત્યાં સુધી કાંઈ ફટાફટ મૂકી દઉં. તો ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ ડોલું મૂકી દીધી. તમને બતાવું અહીંથી જો મસ્ત કેવો આવે છે, જોરદાર દેખાય છે. જો મસ્ત દેખાય છે. અને હાઈટ તો બિચારો તડકાનો તપે છે. જો બરાબર, એટલે હવે તડકો બહુ થઈ ગયો ને ગામમાં જો તડકો લાગી ગયો છે જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં. એટલે તડકો બહુ લાગ્યો. એટલે અહીંયા પાછો આપણે જો આ પંખો રહ્યો, પંખે ઘડે ક્યાંય આરામ કરવી. ને આ તડકાના ક્યાંય જાતા નહીં, નકર વગર બાફે બફાઈ જઈશું. તડકો બહુ છે ને જોરદાર તડકો પડે છે. અને અડધો તો ઉનાળો વહી ગયો ને અડધા ઉપર કહેવાય, આમ અડધા ઉપર બાકી એટલે વહી ગયો અને અડધો ઉપર થોડોક ઓછો રહ્યો. એટલે ઉનાળો બહુ છે પણ તડકો એટલો છે ને કે આમ લૂ એટલી નાખે, અહીં આવો પવન આવે તો એ બેહાતું નહીં થાય, એટલે લૂ જ એટલી ફેંકે. તો તડકાના ઓછા બહાર નીકળો અને બપોરે બને ત્યાં સુધી સૂઈ જાઓ અને આનંદ મેળવો અને આપણા વિડીયો જોતા રહ્યો અને ધબધબાટે બોલાવતા રહ્યો અને શેર કરતા રહ્યો. તો હવે ઘડીક આમ લૂ બહુ લાગી ગઈ એટલે થોડોક આરામ કરી લઉં, પછી પાછા મેળવી. અને તડકો સખત જામી ગયો છે, કેમ કે જો રોડે વાહને ઓછા નીકળે છે અને તડકો બહુ છે. તો ઓલા ભાઈને પેટ્રોલ ખૂટાઈ રહ્યું એટલે આંચકા મારે જાય છે. એટલે આવા તડકાના તમે બહાર નીકળો એટલે આ રીતે જતા પેટ્રોલ ખૂટી રહે એટલે ક્યાંક દોરીને જવું પડે, એટલે બહુ બહાર ન નીકળતા તડકાના, બરાબર. તો મિત્રો સાંજનો ટાઈમ થઈ ગયો એટલે અમે અગરબત્તી કરી અને જાવી સીધા ઘરે. તો ઘરે જવા માટે અમે તૈયારી કરવી, અગરબત્તી વાંસી પાડવી. જો અગરબત્તી વાંસી અને અમે ભાગ્યું સીધા ઘરે. તો મિત્રો કમ્પ્લીટ અગરબત્તી વાંસી વાળી અને અમે ગાડી લઈને ભાગશું સીધા ઘરે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી લો જલ્દી ફટાફટ. તો હું નીકળું ઘરે જવા.